સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઈલ માર્કેટમાં આજે સવારે 7 વાગ્યાના અરસામાં લાગેલી આગ કાબૂમાં આવ્યા બાદ ફરી લાગતા વેપારીઓમાં દોડધામ મચી છે.
ટેક્સટાઇલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી ફેલાઈ હતી, જેના કારણે ફાયરે બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો. 11 વાગ્યાના અરસામાં આગ પર કાબૂ મેળવી કુલિંગની કામગીરી ચાલી રહી હતી, ત્યારે જ બે દુકાનમાં ફરી આગ ચાલુ થતાં ફાયરે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. આગને કાબૂમાં લેવાની કામગીરી દરમિયાન બે ફાયર જવાનોને ગુંગળામણ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક માર્શલ પણ ઇજાગ્રસ્ત થયા છે. આગમાં વેપારીઓના લાખો રૂપિયાના માલનું નુકસાન થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે નુકસાનીનો ચોક્કસ આંક તો આગ પર સંપૂર્ણ કાબૂ મેળવાયા બાદ જ સામે આવી શકશે.
હું ધર્મેશ ભંડેરી, કોર્પોરેટર, વોર્ડ નંબર 17 અને પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. રાજ ટેક્સટાઇલ માર્કેટ ગોડાદરા ખાતે આવેલી છે. આજે વહેલી સવારમાં ત્યાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મોટાભાગની આગ કાબૂમાં લેવાઈ ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને આપણા ફાયર ફાઇટરની ટીમ, તમામ ટીમ કામે લાગી ગઈ છે. ટૂંક સમયમાં જે આગ કાબૂમાં આવી જશે એવું જણાય આવે છે.
કેટલા માળે આગ લાગી છે? કેટલા ફ્લોરમાં છે?
ત્રીજા માળેથી આગ લાગવાની શોર્ટ સર્કિટમાં શરૂઆત થઈ હતી, લાસ્ટ ફ્લોર ઉપર ગઈ હતી અને ત્રીજા માળેથી બધેથી આગ કાબૂમાં લેતા લેતા આપણા ફાયર ફાઇટરની આખી ટીમ, ફાયર ટીમ છેલ્લે સુધી લાસ્ટ ફ્લોર સુધી પહોંચી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર જ અત્યારે હવે આગ છે. બાકીની બધી આગ કાબૂમાં આવી ગઈ છે. અહીં કોઈ જાનહાની થઈ હોય એવા કોઈ સમાચાર નથી. વહેલી સવાર હોવાના કારણે હજી માર્કેટમાં કોઈ આવ્યું જ હોતું નથી, એટલે જેના કારણે જાનહાની નથી થઈ એ ઈશ્વરની કૃપા છે.
કેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી છે અને હમણાં હાલ
મોટા ભાગની ટીમ, ડુંભાલની ટીમ, પૂણાની ટીમ, આ બધી ટીમ અહીંયા આવી ગઈ છે અને મોટા ભાગની ટીમ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે કામ કરે છે. મોટા ભાગની આગ કાબૂમાં આવી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડી વધુ વિકરાળ આગ છે અને એ આગના કારણે એ દુકાનની અંદર રહેલો માલ સળગી રહ્યો છે, જેના કારણે થોડીક વાર લાગશે એવું લાગે છે, પણ જાનહાનિ કોઈ નથી થઈ, ઈશ્વરની કૃપા છે અને બહુ જલ્દી આગ કાબૂમાં.
Bureau report, LK Star News, Surat.